જે જે પટેલે રાજ્યની સરકાર સમક્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટમાં સમગ્ર Gujarat ના વકીલોના હિતાર્થે, લાભાર્થે, કલ્યાણ અર્થે પાંચ કરોડ રૂપિયા ફાળવે તેવી માંગણી કરી છે. અગાઉ પણ રાજ્યની સરકારે પાંચ કરોડ, છ કરોડ અને પાંચ કરોડ તેમ માતબર રકમ રાજ્યની બાર કાઉન્સિલે સમગ્ર Gujarat ના વકીલોના હિતાર્થે આપેલા છે. તે બદલ પણ રાજ્ય સરકારનો ભાજપ લીગલ સેલ આભાર માને છે. બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટમાં પુનઃ સમગ્ર Gujarat ના વકીલોના કલ્યાણ અર્થે બાર કાઉન્સિલ ઓફ Gujarat ને પાંચ કરોડની ફાળવણી કરે તેવી માંગણી છે.
Gujarat ના વકીલોના લાભાર્થે બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટમાં ભારતીય જનતા પાર્ટીની Gujarat સરકાર પાંચ કરોડની ફાળવણી કરે તેવી નમ્ર ભાને વિનંતી કરું છું, માગણી કરું છું. આ અગાઉ રાજ્યની સરકારે પાંચ કરોડ, છ કરોડ અને પાંચ કરોડ જેવી માતબર રકમ બાર કાઉન્સિલ ઓફ Gujarat ને સમગ્ર Gujarat ના વકીલોના કલ્યાણ અર્થે આપી છે, એનો આભાર પણ માનું છું. અને આ જે સમગ્ર Gujarat ના બાર એસોસિએશનને ઈ લાઇબ્રેરીથી સજ્જ કરવા માટે અઢી કરોડની માતબર રકમ આપેલી અને ત્યાર પછી અવિરતપણે Gujarat ની સરકાર Gujarat ના સમગ્ર Gujarat ના વકીલોના હિતાર્થે રકમ આપતી રહી છે. હું સમગ્ર Gujarat ના વકીલો વતી પુનઃ રાજ્યની સરકારનો આભાર માનું છું. ધન્યવાદ.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે સ્વામિનારાયણ મંદિરમાં ત્રણસો સાત વર્ષથી ચાલી આવતી શાકો